હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે જે આપણે યુનિટમાં આવ્યા છે ને, તમે પહેલી વાર પહેલા પણ જોયા છે યુનિટ. આ છે સિરોસ્કી ડાયમંડ યુનિટ ને આજે અહીંયા લાવવાનો એક સ્પેશિયલ મોટિવ છે, સ્પેશિયલ રીઝન છે, કેમ કે તમારે એક બતાવવાની છે કંઈક વસ્તુ. આ તમે જોઈ શકો છો, અહીંયા સાડી રેડી થાય છે સિરોસ્કી ડાયમંડ સાથે. આ daily wear, regular wear regular wear concept અહીંયા રેડી થાય છે. અને તમે જોઈ શકો છો, સ્ટીકર્સ હોય છે ફ્રેન્ડ્સ, ને આની બેક સાઈડમાં છે ને ગ્લુ લાગેલો છે. ને આ જે મશીન છે ને, આ ગરમ હોય છે. આ સાડી જ્યારે અંદર જાય છે ને, તો આ જે સિરોસ્કી ડાયમંડ છે ને, એના પર જે ગ્લુ હોય છે ને, એ મેલ્ટ થઈને સાડી પર સ્ટીક થઈ જાય છે. અને પછી આ જે સ્ટોન છે, આ જે સિરોસ્કી ડાયમંડ છે ને, સાડી પર સારી રીતના ચોંટી જાય છે. પછી તમારા કસ્ટમર આને ગમે એવું વેર કરે, ગમે એવું વોશ કરે, ગમે એટલું રફલી યુઝ કરે, આ ડાયમંડ્સ ઇઝીલી નથી નીકળતા. અને એના જ લીધે અત્યારે માર્કેટમાં હેવી ડિમાન્ડની સાથે સિરોસ્કી ડાયમંડ કોન્સેપ્ટ વેચાઈ રહ્યો છે. પછી ડેલી વેર હોય કે ફેન્સી આર્ટિકલ્સ હોય કે પછી હેવી કોન્સેપ્ટ, બધા જ આર્ટિકલ્સમાં સિરોસ્કી ડાયમંડની હેવી ડિમાન્ડ છે. આ તમે જોઈ શકો છો, અહીંયા એક ઓલરેડી માલ જે છે રેડી થઈ ગયો છે. જીમીચુ ફેબ્રિકની અંદર સિરોસ્કી ડાયમંડ લગાડીને એમ્બ્રોઇડરી વર્કની આ વેરાયટી છે, ફેન્સી આર્ટિકલ છે. ને અહીંયા તમે જોઈ શકો છો કે કેટલા બધા આર્ટિકલ્સ રેડી કરવા માટે અહીંયા જે છે મુકાઈ ગયા છે, કેમ કે આ અમારા એક પાર્ટીનો ઓર્ડર છે જે એ લોકોએ કસ્ટમાઇઝ કરાવ્યો છે. તો બોર્ડર અકોર્ડિંગ એમને જે સિરોસ્કી ડાયમંડનો જે છે બોટમમાં પાટો જોઈતો હતો અને બ્લાઉઝ પીસમાં પણ, તો એ હિસાબથી અહીંયા ડિઝાઇન જે છે રેડી થાય છે. હવે અમે તમને જ્યારે કહીએ છીએ કે અમે એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, લેસ બોર્ડર છે, સિરોસ્કી ડાયમંડ છે કે લટકન્સ છે, આ બધી એસેસરીઝ પણ અમે અમારા ઇન હાઉસમાં જ રેડી કરાવીએ છીએ, જેથી તમે તમારો કસ્ટમાઇઝ ઓર્ડર જે છે ને અહીંયાથી કમ્પ્લીટ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, આ બધા સિરોસ્કી ડાયમંડના મશીનરીઝ છે, ત્યાં કામ ચાલે છે. અને પછી અહીંયા તમે જોઈ શકો છો, આ મશીનરીઝ પર લેસ બોર્ડરનું કામ ચાલે છે. અત્યારે અમારા ટીમ મેમ્બર્સ જે છે ટી બ્રેક માટે ગયા છે ફ્રેન્ડ્સ, એના માટે અત્યારે અહીંયા મશીન પર કોઈ બેઠેલું નથી. બાકી અહીંયા કામ ચાલે છે. તમે જોઈ શકો છો, આ બધાનું કામ કમ્પ્લીટ થયું છે. આમાં જે છે ને પાઇપિંગ અટેચ થાય છે. આ તમે જોઈ શકો છો, પાઇપિંગ અને બ્લાઉઝ પીસ અટેચ કરવાનું કામ અહીંયા ચાલી રહ્યું છે. અત્યારે ટીમ મેમ્બર્સ નથી, વરના હું તમને મશીનરી સાથે કામ કરતા પણ તમને બતાવી દેતે. તો આ ટાઈપમાં જો તમારે ઓર્ડર આપવો હોય, તમે હોલસેલર છો, ડીલર છો કે નાના વ્યાપારી છો, પણ તમારે કસ્ટમાઇઝ ઓર્ડર રેડી કરાવવો છે, તો પણ તમે અમારા સાથે જોડાઈને તમારી કસ્ટમાઇઝ ઓર્ડર અહીંયાથી પ્લેસ કરાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, વધારે ઇન્ફોર્મેશન માટે સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, ત્યાં તમારે કોલ કરવાનો છે. કોલ કરીને ઇન્ક્વાયરી કરી શકો છો, વિઝિટ કરી શકો છો Yasho Bhumi Textile Surat આવીને.
અને જો તમારે ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, અમારા ટીમ મેમ્બર સાથે વાત કરીને તમે માલ મંગાવી શકો છો. સીઓડી થ્રુ તમે વેરાયટી મંગાવી શકો છો, વીડિયો કોલ પર તમે સિલેક્શન કરી શકો છો, અથવા તો વિઝિટ કરવા માટે પિકઅપ એન્ડ ડ્રોપની ફેસિલિટી પણ અમારી કંપની તમારા માટે અવેલેબલ કરાવે છે. તો આજ માટે આટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી જો તમારા તમારે અમારા અલગ અલગ જે મેન્યુફેક્ચરિંગ યુનિટ છે એ જોવા હશે તો એના વીડિયો ઓલરેડી ચેનલ પર અમે અપલોડ કરાવ્યા છે, તમે ચેનલ પર જઈને જોઈ શકો છો.